જો અમારા ઘેરથી આ દણો વાળી તો ભાઈ, આ તો બોર્ડ વાળા પથારી ફેરવી નાખી અમારી. ચાર ચીરીએ પાછા છ વખત ગાડી, કુલ આઠ વખત લાઇટ ગાડ્યું ચાર કલાકમાં. એવી પથારી ફેરવી છે ને બોર્ડ વાળો અંગે એકી રિપેરિંગ કરવા કલાક બંધ કરીને રિપેરિંગ કરીને આપવા દો કે હેરાન મત કરો. પણ રાતે ઉજાગરા નહીં, રામ કઈ દાડાનો પાવર, દાડાનો પાવર, શું દાડાનો પાવર? જો ઘઉં કેટલા મસ્ત છે, પણ આ બોર્ડ વાળા હેરાન કરે તો જવાનું છે. બાકી મસ્ત મજૂરી કરતા રહો, મહેનતનું ફળ અવશ્ય મળશે. અહીંથી પાછા અડધો કિલોમીટર બોર ચાલુ કરવા જવાનું, ધક્કા ધક્કા. હા, જો અહીંથી હવે જશું ચાલુ કરવા બોર. જો ચાલુ કરવા આવ્યા પણ હજી લાઇટ આવ્યું નથી. હે ચાલુ કરવા આટલું દૂર છે, બાઇક રાખું છું, બાઇકમાં આવું જવું છું ભાઈ. આ લાઇટની ઓરડી અમારી. આ જો હજી લાઇટ આવ્યું નથી, આવે એટલે પાછા ચાલુ કરવાનું. આજ તો ધક્કા બહુ થઈ ગયા. હવે આવ્યું લાઇટ, હવે ચાલુ કરું. જો એ ચાલુ થઈ છે. ઉપડી ચારા વાળતા કંટાળો નહીં આવતો ને એટલા બોર્ડ વાળોથી કંટાળો આવે છે. એક વાગે પાવર આવ્યો હતો. આ જુઓ, આ ત્રણ વાગ્યા છે, ચીરિયું થોડું બાચ્યું અને જતો રહે. બે કલાકમાં પાંચમી વખત જો. હવે કંટાળો ના આવે છે. બોર્ડવાળાએ મારા વાળા કે લાઈન ફોલ્ટમાં છે. આખી જિંદગી જ મારી બધી લાઈન ફોલ્ટમાં જ લાગે છે. આવી રીતે આટલો ચારો બાકી હોય, આટલો ફપ થઈને પાવર જાય. હવે બીજી વખત ચીરિયું ના ભરે ચો જવું, કોરું રહી જાય. બીજું આ કોરું રહી જાય. હવે પાવર આવે છે વળી, એ આ ચીરિયામાં આખું પાણી વળી આવશે, તાણ ભરાશે. આ છે બોર્ડવાળા, જોઈ લો કે દાડાનો પાવર. એટલે દાડાનો પાવર કરી કરીને લાઇટો ગાડી કાઢીને રાતે ઉજાગરા કરવાના છે. તમારું શું કહેવું દોસ્તો? વળી ચાલુ કરીને આવી ગયા બોર, બરાબર. હવે વળી કેટલી વાર વાસો જાય છે જોઈ લઈએ. અહીં પોકસન જાય છે કે પછી થોડી વાર ચાલુ રહે છે, એટલે હવે જોઈ લઈએ. પાછું તમને જશે તો પાછું વિડીયો ઉમેરીને મોકલીશ. પણ તમારા કેટલા લોકોને આવું બને છે કોમેન્ટમાં જરૂર બતાવજો. હેરાન કરી દીધા. આ છઠ્ઠી વાર લાઈટ ગયું. આ જુઓ, હજી બાજુના ચીરિયામાં વાળ્યું છે અને ગયું છઠ્ઠી વાર. હેરાન હેરાન કરી દીધા બોર્ડવાળા. હજી કેટલી વાર જાય હું તમને બતાવું. આ વળી બોર્ડવાળા હોઈ ગયા, જુઓ. હવે હજી તો આટલેથી આટલા છું. આ જુઓ, એ આટલે પાણી નહીં પહોંચ્યું, ફક્ત પાવર વળી જતો રહ્યો. આ લાઇટવાળા એના કરતાં કલાક બંધ રાખી અને રિપેરિંગ કરીને જવા જતા શું વધુ આવે? ટીપો માર માર કરે છે. ખેડૂતોની પથ્થર શોધવા બેઠા છે. બંધ કરીને ચાલુ કરીને મોટરો જોઈએ કે નહીં જોઈએ, ખેડૂત નહીં જાય.